અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત. સાંજ પડતાની સાથે અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. ઇસ્કોન, એસજી હાઈવે, પકવાન, સાયન્સ સિટી, ગોતા, પ્રહલાદનગર સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ભૌમિક આપણી સાથે જોડાયા છે. ભૌમિક, કયા વિસ્તારોમાં વરસાદ?
જી બિલકુલ, આપને જણાવી દો કે શહેરમાં ફરી એકવાર વરસાદી માહોલ થયો છે. હવામાન વિભાગ અને ખાનગી જે આગાહીકાર છે તેમણે જે આગાહી કરી હતી તે મુજબ જે રીતના સિસ્ટમ સક્રિય થઈ હતી તે મુજબ અત્યારે શહેરના એસજી હાઈવે વિસ્તારમાં ખાસ કરીને કર્ણાવતી ક્લબ છે, સાથે ઇસ્કોન ચાર રસ્તા છે, સાયન્સ સિટી વિસ્તાર છે, ગોતા છે, ઘાટલોડિયા સહિતના પશ્ચિમ અમદાવાદના વિસ્તારોમાં ધીમી ધારે એટલે કે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અત્યારે નોકરી ધંધાથી ઘરે પરત જવાનો સમય છે અને તે સમય હોવાથી લોકોને પણ ક્યાંક મુશ્કેલી પડી રહી છે, કારણ કે શિયાળાની ઋતુમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. એટલે કે વરસાદ બપોરના તડકો હોય છે તો અચાનક ઠંડી થાય છે અને ત્યારબાદ સાંજના સમયે આ રીતના વરસાદ આવે છે, જેને કારણે લોકો પણ પોતાની ઘરે જવા ઉતાવળ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો તે મુજબ આ શહેરનો ઇસ્કોન ચાર રસ્તા વિસ્તાર છે જે પીક અવર્સમાં સતત ભરેલો હોય છે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ધીમી ધારે વરસાદને કારણે રસ્તાઓ પણ ભીના થયા છે. જે લોકો નોકરી ધંધેથી જેની પાસે વ્હીકલ નથી તે લોકો રિક્ષા શોધવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. તો ધીમે ધીમે અમદાવાદના પશ્ચિમ અમદાવાદમાં કહી શકાય કે સિંધુ ભવન વિસ્તાર છે, સાથે થલતેજ સહિતની આસપાસનો વિસ્તાર છે, ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ હોવાથી લોકોને વધારે મુશ્કેલી નથી, પણ ખાસ કરીને આ વરસાદને કારણે પોતાના સ્કૂટર ઉપર નીકળતા લોકો, ટુ વ્હીલર ઉપર નીકળતા લોકો છે તેને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. સમગ્ર અમદાવાદ નહીં પણ અમદાવાદની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સાણંદ સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. જી.